નમસ્કાર મિત્રો, હું Vikram Narigara ફરી એક વખત જોડાઈ રહ્યો છું આપની સાથે. આજના વિડીયોમાં આપણે સરળ વિદ્યુત પરિપથ વિશેનો એક રસપ્રદ પ્રયોગ જોઈશું. સૌપ્રથમ જો ચાલો આપણે આ પ્રયોગમાં ઉપયોગમાં લેવાયેલા સાધનોને ઓળખીએ. અહીં એક સેલ એટલે કે બેટરી, વિદ્યુત તાર, એક સ્વિચ અને લેમ્પ એટલે કે બલ્બ લીધા છે. હવે મિત્રો, આ ચિત્રમાં બતાવ્યા પ્રમાણે બેટરીનો એક છેડો તાર દ્વારા સ્વિચ સાથે જોડેલો છે. સ્વિચનો બીજો છેડો બલ્બ સાથે જોડવામાં આવ્યો છે અને બલ્બનો બીજો છેડો ફરી બેટરી સાથે જોડીને એક સંપૂર્ણ પરિપથ બનાવવામાં આવ્યો છે. હવે જ્યારે સ્વિચ ઓન કરીએ ત્યારે પરિપથ પૂર્ણ થાય છે અને બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ વહેવા લાગે છે. આ વિદ્યુત પ્રવાહ બલ્બમાંથી પસાર થતાં બલ્બ પ્રકાશિત થાય છે. પરંતુ મિત્રો, જો આપણે સ્વિચ ખોલી દઈએ એટલે કે સ્વિચ બંધ કરી દઈએ તો પરિપથ તૂટી જાય છે અને વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય છે. આ કારણે બલ્બ પણ બંધ થઈ જાય છે. આ પ્રયોગ પરથી આપણે શીખી શકીએ છીએ કે વિદ્યુત ઉપકરણ કામ કરે તે માટે પરિપથ પૂર્ણ હોવો ખૂબ જ જરૂરી છે. તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો.